નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, ઘણીવાર જ્યારે આપણે બધા મુશ્કેલીમાં હોઈએ છીએ ત્યારે આપણે સમસ્યા ઉકેલવા માટે કાંઈ પણ કરવા તૈયાર હોઈએ છીએ. ફક્ત ઈચ્છીએ છીએ કે સમસ્યા કોઈક રીતે સમાપ્ત થાય અને તે આપણને છોડી દે. કેટલાક તો સમસ્યાનો ઉકેલ શોધવા માટે ખોટા રસ્તે પણ ચાલ્યા જાય છે. પરંતુ કેટલાક લોકો એવા હોય છે જે ધાર્મિક પદ્ધતિઓ દ્વારા દરેક સમસ્યાનો ઉકેલ શોધે છે, જેમાં જ્યોતિષ મહત્વપૂર્ણ છે. તે જ સમયે, ઘણી વખત એવું પણ જોવા મળે છે કે વ્યક્તિ પૈસાની સમસ્યાથી ખૂબ જ પરેશાન હોય છે અને પૈસા કમાવા માટે સખત મહેનત પણ કરે છે, પરંતુ સફળ થતો નથી. આવી સ્થિતિમાં ઘણા લોકો ખોટો રસ્તો પણ અપનાવે છે. પૈસાની અછત એટલે નાણાકીય સમસ્યાઓ. પૈસાની સમસ્યાઓનું કારણ લોકોની આવકમાં ઘટાડો અને પોતાના પૈસાનો યોગ્ય રીતે ઉપયોગ ન કરવો. આ કારણસર તેમને આ રીતે નાણાકીય સંકટોનો સામનો કરવો પડે છે. તેથી વિજ્ઞાને ઘણી પ્રગતિ કરી છે અને આજની પેઢી આધુનિક પેઢી તરીકે પણ ઓળખાય છે. પરંતુ આજે પણ શ્રદ્ધા સાથે જોડાયેલા લોકો જૂના રિવાજોનું પાલન કરવાનું જાણે છે. લોકો કહે છે કે ન તો પિતા મહાન છે કે ન તો ભાઈ, સૌથી મોટો પૈસા છે. ઘણા લોકોને લાગે છે કે આ બિલકુલ સાચું છે. તેઓ કહે છે કે છેવટે ખોરાક, કપડાં અને ઘર ફક્ત પૈસાથી જ ખરીદવામાં આવે છે. પરંતુ અમે તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ 5 રાશિના લોકોનું ભાગ્ય બદલવાનું છે અથવા તમે કહી શકો છો કે તેઓ જેકપોટ મારવાના છે. કારણ કે ધનની દેવી માતા લક્ષ્મી તેમના પર પોતાના અનંત આશીર્વાદ વરસાવવા જઈ રહ્યા છે અને તેમનું ભાગ્ય જે લાંબા સમયથી સૂઈ રહ્યું છે તે જાગવાનું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આવનારા સમયમાં જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમને ઘણા ફાયદા મળવાના છે અને દરેક કાર્યમાં સફળતા મળશે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને એવી ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેમના પર આવનારા સમયમાં દેવી લક્ષ્મીનો આશીર્વાદ વરસવાનો છે, જેઓ ધનવાન બનવાના છે.
તો ચલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. પરંતુ મિત્રો, તે પહેલાં અમે તમને વિનંતી કરીએ છીએ કે વિડીયોને લાઈક કરો અને મિત્રો સાથે શેર કરો અને જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. નંબર 1 થી ભાગ્યશાળી રાશિ મિત્રો આવે છે, તે છે રાશિ મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિથુન રાશિના લોકો માટે આવનારો સમય ખૂબ જ અદ્ભુત રહેવાનો છે. તમને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારા અંગત જીવન અને કાર્યક્ષેત્રમાં સંપૂર્ણ અનુકૂળતા રહેશે. મા લક્ષ્મીના આશીર્વાદથી સંપત્તિમાં અપાર વધારો થશે. તમને વરિષ્ઠ લોકો તરફથી સહયોગ મળશે અને તમને લાભ મળશે. પૈસા સંબંધિત બાબતોમાં તમને સફળતા મળશે. ખર્ચ વધશે, પરંતુ આવકમાં વધારો થવાને કારણે નાણાકીય બાજુ મજબૂત થશે. કાર્યક્ષેત્રમાં વિસ્તરણ થશે. તમને નવી જવાબદારીઓ મળી શકે છે. તમે બાકી રહેલા મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ કરી શકો છો. હવે પછીની મિત્રો, ભાગ્યશાળી જે રાશિ આવે છે એ રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના લોકો માટે આ મહિનો તમારા માટે શુભ સંકેતો લઈને આવ્યો છે. આવનારો સમય કન્યા રાશિના લોકો માટે પૈસાનો વરસાદ લાવશે. સંપત્તિમાં અપાર વધારો થશે. ઘણા સ્ત્રોતમાંથી પૈસા આવશે. નવા કાર્ય શરૂ થશે. તમે બાકી રહેલા કાર્યો પૂર્ણ કરી શકો છો. સુખ સુવિધામાં વધારો થશે. પરિવારમાં સુખમય વાતાવરણ રહેશે. પારિવારિક જીવન આનંદમય રહેશે. લગ્ન જીવન સુખી રહેશે. સંબંધો મધુર બનશે. અત્યાર સુધી જે અવરોધ આવી રહ્યા છે તે દૂર થશે. કામ સરળતાથી પૂર્ણ થશે. બાળકો સંબંધિત સારા સમાચાર પ્રાપ્ત થશે. વાહન અને ઘરનું સુખ મળશે. ભૌતિક સુખ સુવિધાઓમાં વધારો થઈ શકે છે. આવનારા સમયમાં તમને ઘણા સારા સમાચાર મળશે. હવે પછીની મિત્રો, ભાગ્યશાળી જે રાશિ આવે છે ત્રીજા નંબરની, તે રાશિ છે તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આવનારા સમયમાં તુલા રાશિના લોકો માટે આર્થિક પ્રગતિની શક્યતાઓ છે. તમને પૈસાથી ધનવાન બનવાની ઘણી સુવર્ણ તકો મળશે. આ સમય દરમિયાન તમારી વાતચીત શૈલી અને અન્ય લોકોને આકર્ષિત કરવાની ક્ષમતા તમને કાર્યસ્થળ પર વધુ સારા પરિણામો મેળવવામાં મદદ કરશે. તમે તમારા બધા તમે તમારા બધા સંસાધનોનો સંપૂર્ણ ઉપયોગ કરી શકો છો. તમારા વ્યવસાય ક્ષેત્રનો વિસ્તાર સાથે, જેના કારણે વધુને વધુ સંપત્તિ મળશે. સ્વાસ્થ્યમાં સુધારો થશે અને માનસિક શાંતિ મળશે. ઘરમાં સુખનુમા વાતાવરણ રહેશે. તમને તમારી પત્ની અને બાળકોનો સહયોગ મળશે. તમને ભૌતિક સુખનો આનંદ અનુભવશો. તમને આધ્યાત્મિક સુખ મળશે. ઘરમાં શુભ કાર્યો પૂર્ણ થશે. અપરિણીત લોકો માટે લગ્નની શક્યતાઓ હોઈ શકે છે. આ મહિનો તમને ખૂબ જ શુભ પરિણામો અપાવશે. હવે પછીની મિત્રો ચોથી રાશિ જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો મકર રાશિ આવનારા સમયમાં મકર રાશિના લોકોનું ભાગ્ય ખૂબ જ તેજસ્વી રહેવાનું છે. મકર રાશિના લોકોના નાણાકીય બાબતોમાં આ મહિનો શુભ સાબિત થશે. મકર રાશિના લોકો માટે શનિની સાડાસાતી હાલમાં ચાલી રહી છે, પરંતુ આ મહિનો તમારા માટે સફળતાથી ભરેલો સાબિત થશે. તમારી સંપત્તિ અને આવકમાં બંનેમાં વધારો થશે. અચાનક નાણાકીય લાભ થવાની શક્યતા છે. તમને જૂના રોકાણમાંથી પણ પૈસા મળી શકે છે. તમે જૂની લોન ચૂકવી શકો છો. કાર્યક્ષેત્રમાં પદ અને પ્રતિષ્ઠામાં વિસ્તરણ થશે. શેરબજાર અથવા લોટરી જેવી બાબતોમાંથી તમે પૈસા મેળવી શકો છો. તમને નાણાકીય સંસ્થાઓ તરફથી સહયોગ મળશે. તમને નાણાકીય પૂર્ણતા લાવવા માટે ઘણી સુવર્ણ તકો મળશે. તમને દરેક ક્ષેત્રમાં અણધારી સફળતા મળશે. તેથી એકંદરે આ મહિનો તમને ઘણું અપનાવવાનો છે. હવે પછીની જો પાંચમી રાશિ મિત્રો ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો વૃષભ રાશિના લોકો માટે આ મહિનો ખૂબ જ શુભ સાબિત થશે. તમારા પ્રયત્નોથી તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. આ મહિનામાં દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને પૈસાથી ધનવાન પણ બની શકો છો. પૈસા સંબંધિત દરેક સમસ્યાઓમાંથી મુક્તિ મળશે અને પૈસાના સતત પ્રવાહના સ્ત્રોત ખુલશે. વિવાદો, કોર્ટ કેસોમાં સફળતા મળશે. નિર્ણયો તમારા પક્ષમાં આવશે. ધાર્મિક કાર્યોમાં રસ વધશે. આ સમયગાળા દરમિયાન મનમાં લાંબા સમયથી રહેલા અધૂરા સપનાઓ પૂરા થઈ શકે છે. તમને વરિષ્ઠ લોકોનો સહયોગ મળશે. કાર્યક્ષેત્રમાં વિસ્તરણ અથવા પ્રમોશનની શક્યતાઓ છે. તમે સામાજિક ક્ષેત્રમાં પ્રખ્યાત થશો. આ મહિનામાં તમે વડીલોના સારા સંબંધોનો કુશળતાપૂર્વક લાભ લઈ શકો છો. આ મહિનામાં લક્ષ્મીજી તમારા દરવાજા પર ખટખટાવશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય જય શ્રી લક્ષ્મી મા જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલો. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.